હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક વીડિયો એટલા માટે મૂકવો છે કે ખેડૂતો અતિ મોંઘી દવાઓ અને બે ત્રણ કેમિકલ એક પંપની અંદર ભેગા કરતા હોય તો આવા ટાઈમે રિઝલ્ટ કેટલા અંશે સારું આવે એના માટે દરેક કંપની કે દરેક યુનિવર્સિટી એક હારે સ્ટીકર નાખવાની વાત કરતી હોય. તો આ સ્ટીકર માર્કેટમાં છે હું અને કઈ રીતે લેવાય ને કેવું લેવાય? સ્ટીકર તો અઢળક કંપનીના માર્કેટમાં મળે છે, પણ એક સ્ટીકર એવું બધું છે કે જોરદાર રિઝલ્ટ આપે. સ્ટીકર છે એવું કરે, તમારા પાણીની જે જાડાઈ હોય, પાણીની જે ઘનતા હોય, ગહેરાઈ હોય, એને એકદમ પતલું બનાવવાનું કામ કરે. એટલે કે આ સ્ટીકર પાણીને પચાસ ટકા લગી પતલું બનાવવાનું કામ કરે. પાણી બે રીતે પતલું બને. એક, પાણીને ગરમ કરો ત્યારે એના અણુઓ છૂટા પડે અને પાણી ઘણું બધું પાતળું બની જતું હોય. અને એક જ્યારે આ આ સ્પીડી નામનું એક સ્ટીકર છે માર્કેટની અંદર, આખી એક અદ્યતન ટેકનોલોજી છે, વિદેશી ટેકનોલોજી છે, એનું એટલું જોરદાર રિઝલ્ટ છે, પાણીને પચાસ, પાણીની જે જાડાઈ હોય એને પચાસ ટકા ડાઉન કરી દે. તો એનાથી શું થાય કે એક પંપની અંદર તમે બે ત્રણ કેમિકલ ભેગા કર્યા, દવા હોય, કોઈ વોટર સોલ્યુબલ ખાતર હોય, કોઈ ફંગીસાઇડ હોય, કોઈ જીવાતની દવા હોય, આવી રીતે જ્યારે બે ત્રણ કેમિકલ ભેગા થાય ત્યારે પાણી હોય એના કરતાં બી જે સેજ જાડાઈમાં આવતું હોય તો એને પતલું કરે, તો પાણીની જે ઘનતા છે એને ડાઉન કરે, તો એ પાણી બહુ ઝડપથી પાનની અંદર જાય અને આપણી દવાનું સોએ સો ટકા સારું રિઝલ્ટ આવે. ધારો કે આવું તમે ન નાખો અને પાન ઉપર પારો પારો ફુવારો પડે તો તમારી દવા ઘણી બધી દળીને હેઠી પડી જાય, જમીનમાં વહી જાય. તો એ આડકતરી રીતે જમીનમાં દવા જાય તો જમીનમાં બી નડે અને આપણે રિઝલ્ટ ઓછું આવે. તો સ્ટીકર આજે બધી યુનિવર્સિટી ભલામણ કરતી હોય, કોઈ કંપનીના સાહેબો ભલામણ કરતા હોય, કોઈ એગ્રો ડીલરવાળા ભલામણ કરતા હોય, તો એ કેવું સ્ટીકર વાપરવું જોઈએ? અહીંયા હું તમને એક આખી એક અદ્યતન ટેકનોલોજી, એક વિદેશી ટેકનોલોજી અને એટલું જોરદાર રિઝલ્ટ છે, હું તમને સ્ટીકર બતાવું. અહીંયા મેં બે કાયદેસરના પાંદ મૂક્યા છે, એમાં પાણી પણ નાખ્યું છે. હવે સ્ટીકર હું કામ કરશે હું તમને બતાવું કે એકદમ ભાઈ નજીક લઈ લીજે, આખું કેમેરો બતાવું. પહેલાં હું આમાં એક બોલપેન નાખીને બતાવું છું. હવે તમે જો આ આની અંદર આ કામ થાય. આટલું ઝડપી અત્યારે માર્કેટમાં એક પણ સ્ટીકર નથી એમ કેવું હોય કહીએ ગાય. એક નંબર આખું આખું પાણીમાં શોષાઈ ગયું, આખા પાનની અંદર પાણી થઈ ગયું, પાનની અંદર દવા ઉતરી ગઈ, પાનની આરપાર દવા ઉતરી ગઈ. આટલું જોરદાર રિઝલ્ટ માર્કેટમાં એક પણ સ્ટીકર આપે નહીં એવું હું કહી શકું. મેં જેટલો અનુભવ કર્યો છે એ પ્રમાણે જબરજસ્ત રિઝલ્ટ છે. તમે આવું સ્ટીકર દરેક ખેડૂતની ઘરે એક એક લીટર હોવું જોઈએ. ભાવમાં બી વ્યાજબી છે અને એનું સ્પીડી નામ છે અને જેવું નામ છે એવું જ એનું કામ છે. જબરજસ્ત ટેકનોલોજી છે. તો આવું સ્ટીકર દરેકની ઘરે એક એક લીટર હોવું જોઈએ. કોઈ બી દવા છાંટતા હોય, માઇક્રોન્યુટ્રન્સ હોય, ઇન્સેક્ટિસાઇડ હોય, ફંગીસાઇડ હોય કે વીડીસાઇડ હોય, આ બધી દવામાં તમે સ્ટીકર નાખો એટલે જબરજસ્ત રિઝલ્ટ આવશે, ખૂબ સારું આવશે. ધારો કે તમે ગ્લાયસેલ જેવી દવાઓ મારો છો તો ગ્લાયસેલ તમે સો એમએલ નાખવાનું છે એની જગ્યાએ સિત્તેર એમએલ નાખો અને આ તમે પાંચ દસ એમએલ નાખો, જબરજસ્ત રિઝલ્ટ આવશે. મેં એનો અનુભવ કર્યો છે મારી જમીનની અંદર. મારે એક ડેમમાં જમીન છે ને એમાં મેં ખાલી એક લીટર ગ્લાયસેલ પાંચ વીઘામાં છાંટ્યું છે અને એની હારે આ સ્પીડી છાંટ્યું છે. એટલું મસ્ત રિઝલ્ટ આવે, ખડબડ સાફ કરી દીધું, ત્યાં રહેવા ન દીધું. તો આ છાંટ્યા પછી કલાકમાં વરસાદ આવ્યો હતો તો બી નેવું ટકા રિઝલ્ટ આવ્યું છે. તો કહેવાનું એવું કે આવી ટેકનોલોજી દરેકની ખેડૂતની વાડીએ અને ઘરે હોવી જોઈએ. જબરજસ્ત રિઝલ્ટ આવે છે, ખૂબ સારું રિઝલ્ટ આવે છે. અને આ સ્પીડી લગભગ દરેક જગ્યાએ મળે છે, પણ ધારો કે નથી મળતું તો તમે અમારો સંપર્ક કરજો, અમે તમને મોકલી આપશું, કુરિયરમાં મોકલી આપશું, ઓનલાઈન મોકલી આપશું. તો અમારા આના વિશે કોઈને કંઈ જાણવું હોય, મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. હજી તમને એકવાર બતાવી દઉં, હજી એક પાન અહીંયા પડ્યું છે. આ એક પાન તો તમે જુઓ કે આ આખું કોરું પાન થઈ ગયું, આની અંદર બધું વી ગયું. હવે આની અંદર જે પાણી ભર્યું છે એ પાણી તમને બતાવો, એકદમ નજીક રાખજે ભાઈ. હવે આ જરાક એવું સ્ટીકર હું અહીંયા અડાડું છું અત્યારે, તમે જુઓ. હવે તમે આની એક એક અહીંયા રાખજે જાજી વાર. આ તમે જુઓ, આ પાન સડાઈમાં છે તો આખા પાનમાં મળ્યું થવા, એટલું જબરજસ્ત. અત્યારે આ પાણી જુઓ તમે કે ગોયતું ન જીડ્યું, હજી આખું પાનની અંદર વ્યૂ જશે. અને આ તમને આગલું પાન બતાવું કે આની અંદર પાછળ આ પાછળ ભીનું થઈ ગયું, એટલે આખું પાછળને ભાગમાં ઉતરી ગયું. અહીં કે પાણી છે નહીં, આ બધું પાણી વી ગયું. આ તમે જુઓ ઠેઠ અહીંયા અહીંયા પહોંચી ગયું. પાણીને નિતાર પ્રમાણે આખા પાનની અંદર આ થઈ ગયું, આ પાન પાછળ ભીનું થઈ ગયું. તો આની એક જબરજસ્ત રિઝલ્ટ છે. તો દરેક ખેડૂતને ઘેરે આવડું આ સ્પીડી હોવું જોઈએ. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ.